આજનું કલેક્શન એટલે ચાર ચાંદ લગાવી દે ને એવું કલેક્શન એમનેમ નથી કહેતા, કારણ કે વસ્તુ સામે આપવી પડે. આ આજનું કલેક્શન તમે જુઓ, ખાલી પેલા કલર મેચિંગ જોજો ને, ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા આ રેટની અંદર જે સાડી તમને આજ આપવાના છીએ. પણ પહેલા પ્રથમ તો ઓફર જ એવડી મૂકી છે. સાડીનું ફેબ્રિક અને જે એના કલર મેચિંગના હિસાબે બહુ જોરદાર લુકની આ સાડી બની છે. ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા રેટ. અને વસ્તુ તમે આ જુઓ ને એટલે તમને રિયલ સાડી પહેરેલી હોય ને એવી લાગવાની છે. અને સોબર અને પાર્ટી વેર જેને સાડી પહેરવી છે ને એના માટેનું બેસ્ટ કલેક્શન તમે કહી શકો એવી આ ડિઝાઇન. ટોટલ વિવિંગ બેઝમાં રિયલ જરી સાથેનો આ પીસ છે. અને સેલ્ફ ડિઝાઇનની વાત કરીએ ને તો જરી તો આપેલી જ છે સેલ્ફમાં, પણ એની સાથે જેકાર્ડની ડિઝાઇન આપી છે. સાડીનો લુક જુઓ, આ ઓનલી એન્ડ ઓનલી અગિયારસોમાં તમને ઘરે બેઠા આ પીસ મળવાનો છે. એવું કોઈ નથી કે અલગથી શિપિંગ ચાર્જ. તમે કોઈ પણ ખૂણે છો ઇન્ડિયાના, ત્યાં તમને આ સાડી ફ્રી શિપિંગમાં મળવાની. અને આ સાડીનું બ્લાઉઝ અને સાડીની બેક સાઈડની વાત કરીએ ને તો એની બેક સાઈડ છે. આખી સાડી આગળની સાઈડ કરતાં બેક સાઈડ ખાસ જોજો. આવી સાડી આ રેન્જમાં ક્યારે આવી નથી. અને એકદમ લૂઝ અને લચકો મટીરિયલ હોય ને તો આ સાડી છે. અને ફૂલ વોશેબલ મટીરિયલની અંદર આ સાડી તમને ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા રેટમાં મળવાની છે. અને આવું નવું પ્રીમિયમ કલેક્શન એકદમ લો રેન્જમાં જોઈએ છે તો અમારા બાલકૃષ્ણ સિલ્ક પેલેસના પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. બાકી સાડીમાં આજ કાંઈ ઘટવાનું નથી, એકદમ લો રેટ છે. અને shyamdham ચોક, Nana Varachha, Surat અમારો શોરૂમ આવ્યો છે, ત્યાં આવીને આ કલેક્શન લઈ શકો છો. Thank you.